Rajula મુકામે વિશ્ર્વ હિન્દુ પરિષદ દ્વારા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું. Rajula માં લુહાર સુથાર સમાજવાડી ખાતે વિશ્ર્વ હિન્દુ પરિષદ દ્વારા હિન્દુ સંમેલનનું આયોજન થયું. શબ્દોથી સ્વાગત ઉપપ્રમુખ વિનુભાઈ શ્રીરામે કરેલું હતું. કાર્યક્રમના સૌરાષ્ટ્ર પ્રાંતના સંગઠન મંત્રી કિરીટભાઈ મિસ્ત્રીએ હાજરી આપેલી હતી. સેથામાં સંતો શ્રી નારાયણ સ્વામી, શ્રી હરિનંદન સ્વામી, અમરદાસ બાપુ, અયોધ્યાદાસ બાપુ, ખાખભાઈ કથાકાર, ધીરુબાપુ તથા ચિરાગબી જોશી દ્વારા સભા સંબોધિત કરવામાં આવી. જિલ્લા પ્રમુખ વિપુલભાઈ પરમાર, savarkundla અધ્યક્ષ જયમનભાઈ અંબાણી, અરુણભાઈ ગોંડલિયા, બજરંગ દળ સંયોજક જતીનભાઈ ઠાકર, પ્રકાશભાઈ શાહ તથા બહોળી સંખ્યામાં rajula તાલુકાના રામ ભક્તો, વિવિધ જ્ઞાતિઓના આગેવાનો ઉપસ્થિત રહેલા હતા. આભાર વિધિ યુવરાજભાઈ ચાંદુએ કરેલી હતી.